હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો, મજામાં જશો? ફરી સ્વાગત છે તમારું આજના આપણા એક નવા જ વ્લોગ વિડીયોમાં. અને અત્યારે છે ને ભાઈ વાગી ગયા છે 12 વ્લોગ ઉતારવામાં, કેમ કે આપણે અહીંયા જે માંડવીનો ઢગલો પડ્યો હતો ને એ જોખવાનું કામ હાલતું હતું. જો આ ગુણીનો થપ્પો મારી દીધો, હમણાં આવશે ગાડી એટલે ગાડી ભરાઈ જાય. આ છે ને ભાઈ 9.5 9.75 વીઘા જેટલી છે ને 200 ગુણી આજુબાજુ માંડવી થઈ છે. 300 350 મણ જેવી માંડવી થઈ. આ ઢગલો આપણો વાડીએ જ પડ્યો હતો અહીંયા, તે આજે જોખાઈ ગયો. આમાં સમજી ગયો ને ભાઈ 33 કિલોની ભરતી કરેલ છે, સમજ્યા. અને આ જો ભૂકો ભૂકો નીચે ચડી ગયું તો તમે આગલા વ્લોગમાં જોયું જ હશે. અને આ થોડું કાંઈ તરે ઓલું રહી જાય ને જે ઢગલો પડ્યો હોય ને ડૂચો અને છે તે બધું ભેરું કરવાનું છે. અને આ બીજો અવાજ આવે ને અહીંયા જો આ ભાઈને છે ને મશીન ચાલુ છે, એને કાલે જીરુંનું વાવેતર કર્યું ને એ ભાઈને અહીંયા લાઇટનું કનેક્શન નથી, એને જીરું વાવેલ છે. અને જો આ રહ્યું ભાઈ આ ગુણીઓનો થપ્પો, 200 ગુણી છે, સમજ્યા. અને જો આ કાકાને આ પડું વવાઈ ગયેલ છે, એ હવે અત્યારે મોટર ચાલુ કરવાના છે બપોરે. ધોરિયા બોરિયા ને બધું કમ્પ્લીટ થઈ ગયું. અને આપણે છે ને ભાઈ બપોર પછી આવે છે ઓલી વાડીમાં વાવવા, ધોવાણવાળી વાડીમાં, એટલે 5 વીઘા વવાઈ જાય ને આને કાલના દિવસ પછી, એટલે પરમ દિવસે શનિવારે લગભગ આ વવા છે આપણું. આ 10 વીઘા છે પડું, સમજ્યા. અને આ જો ભાઈ એટલું છે ને આ કાંધું છે, આ નકરું પડ્યું છે, એ નથી જોઈતું, એ હજી જોખવા ને એ બધું થઈને હજી 6-7 મણ બધો માલ પડ્યો કાંધું ને કાંઈક જો આવી આ ફૂલ ધૂળવાળી માંડવી ને એવું બધું પડ્યું છે હજી. પણ એ નિરાતે અલગથી દેવું. આ મેન ઢગલો હતો એ જોખાઈ ગયો એટલે એ દેવાઈ ગયા, એટલે અહીંયા કંઈ અહીંયા વવાઈ જાય. આમાં બધું થાંભલો ને હાલી ગયું છે, દાંતી રાપ આપણે જો આ પડામાં છે ને દાંતી ને રાપ ને બધું હાલી ગયું નીચે. અને ઓલી બાજુ દાંતી ને રાપ ને બધું હાલી ગયું, માથે થાંભલો ફરી ગયો હમાર ટૂંકમાં. પછી આપણે સનેડાથી કંઈ હમારનો મેળ નથી આવે, પછી આપણે હમાર મારી દીધો છે થાંભલો ડાયરેક્ટ ઓલું વડા ટ્રેક્ટરથી, એટલે આપણું રેડી થઈ ગયું. પણ આ કાલના દી પછી વાવવાનું છે જો આ રહ્યું ભાઈ. એટલે આ એ બધું કમ્પ્લીટ જ છે, વાવવાનું હોય તો હવે હાવ પડું રેડી છે. અને જો ભાઈ ભૂકાનો તો જો ઢગલો થયો, હવે માંડવી બહુ થઈ ને ભૂકો બહુ થયો. થોડીક આપણે બીક હતી કે આ ઓલું છેલ ને આવી હતી વધારે વરસાદને લીધે કે માંડવી ઓછા વધુ થાય, પણ કંઈ બહુ ફેર નથી પડ્યો. પરવા થઈ હતી આપણે, પરવા આજ થઈ હતી બસ 200 ગુણી આજુબાજુ, સમજ્યા. અને અવારે 200 ગુણી જેવી જ છે માંડવી. અને હમણાં જો આ છે ને ભાઈ ખટારો આવશે એટલે ભરાઈ જાય. જોખવાનો ને કંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો ગયો, એટલે એ કંઈ વિડીયો બીડીયો ઉતર્યું નથી.
સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. હવે જરાક બપોરનું ટાણું થઈ ગયું, ખાઈ પી લઈ અને પછી આપણે ગાડી આવે તો ગાડી ભરાઈ જાય. બપોરે 3-4 વાગ્યામાં વાવવા આવવાનો છે. એ ગામમાં બધું ખાતર ને જીરું ને બધું ગામમાં પડ્યું, બિયારો બધો સમજ્યા? એટલે એ લેવાઈ જવો છે, પણ ગાડી આવી જાય ને તો એને ભરાવી દઈ ને એ પછી ભરી લે છે, પણ આવી જાય તો એને બધું ભરાવાઈ જાય એટલે એક કામ નીકળી જાય ગયો. સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. આપણે જરાક બપોરા બપોરા કરી પછી પાછા મળી ઉની કોરા વાવવાના આવે ને ત્યાં, બરોબર. હા, એ ન્યા છેલ્લી.
હાલો ભાઈ, તો ગાડી ભરાઈ છે, અડધીક ભરાઈ ગઈ ને અડધીક બાકી રહી. અડધી કલાક થાય ત્યાં તક ભરાઈ જાય ગયો. ગાડી ભરાતા કંઈ વાર ના લાગે, સમજ્યા? સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો. જોઈએ હવે થોડીક વાર ભરાઈ જાય પછી ઓલી વાડીમાં જઈએ આપણે વાવવા આવે ને.
હાલો ભાઈ, વાવણું ચાલુ, અડધું ગોવાઈ ગયું છે. અહીંયા તમને એને ટ્રેક્ટર જો આવે સામેથી, હવે અડધું બાકી રહ્યું છે, આગળ વવાઈ ગયા છે. હાલો ભાઈ, દેવસીભાઈ હો વાવવામાં યાર બહ બહાટી બોલતી આવે. જો ભાઈ, વાવણું ચાલુ છે, ખાતર નાખેલ છે અને જીરું છે જવા દે, કાયદેસર પડે છે બધું. આ થાય ક્યારો, વાહે ધૂળ ઉડતી હોય ને બહુ ના દેખાય. સારું ભાઈ, કન્ટિન્યુ બન્યા રહ્યો.
જો ભાઈ, આ તો ખાતર ને ફેરવલ છે ને જે આ બધું જીરું ને ખાતર ને જીરુમાં ને ભાઈ આપણે પટ મારેલ છે BSFનું ઓલું કંઈક આવે એનું, અને ખાતર છે 12 32 16 કંડલા, બધું મિક્સ કરેલ છે. અને વીઘે 8 પાલી જેવો માલ બધો પડે છે, હાલે. અને હવે જો થોડુંક જ બાકી રહ્યું છે, લાંબા લગભગ ક્યારા બધા પૂરા થવા આવ્યા, આમ નામ ચાલુ છે. જતા ધૂળતા જવું ઉડે ભાઈ વાહે.
જો ભાઈ, આ માલ છે. જો ટ્રેક્ટર છે અને જો આજ તો વેહે થોડાક ઓલા છે, સવારમાં માંડવી જોખવા નતું દી, ઓલું બધું ધૂળનું ઓલું કર્યું એ કંઈ બધું મેળ વગરનું છે હાવ. અને આ વાવણું છે, હવે ખાલી આટલું રહ્યું, ચાર પાંચ ઉથલું, ચાર પાંચ ઉથલું હું પાંચ છ ક્યારે જ થાય, હવે તનક ઉથલું થાય અને પછી હેઠા મેળ રહી છે આ ને આ ને બધી, એટલે બધું થઈ ગયા છે. અને છે ને ભાઈ, આમાં બધું થઈને વીઘે 8 પાલી જેવો ડૂચો પડે જીરુમાં. પછી એમાં તમારે જે જીરું નાખવું હોય એ જીરું ને બીજું ખાતર. એટલે અમે છે ને ભાઈ અહીંયા વાવી 3 કિલો જીરું વીઘે, કેમ કે થોડાક પાણી નબળા પડે અને થોડીક જમીન ઓલી પડે, એટલે 3 કિલો વાવવું પડે. આ અહીંયા બધા અમે 3 કિલો જ નાખી, એટલે ખાતર થોડુંક ઓછું નાખવું પડે. 5 પાલી ખાતર ને 3 પાલી જીરું, એટલે 8 પાલી થયું ને વીઘે એટલો માલ પડે આને, ઓયણી એટલો માલ ઉપાડે વીઘે, એટલે એ પ્રમાણે છે. અને હવે જો આટલું બાકી રહ્યું, ટ્રેક્ટર પડ્યું ને ત્યાંથી અહીંયા આટલું, અને ફરતી હેઠા મેળ છે, એટલે હજી બધું થઈને વીઘા જેટલું પડું થઈ જાય, સમજ્યા? અને અમારે છે ને ભાઈ 4 ક્યારે વીઘો થઈ જાય, 4 ક્યારે વીઘા માથે થઈ ગયા તું હે, કેમ કે હા 4 ક્યારે વીઘો થાય. આમ પલ્લો છે અમારે 500 525 ફૂટ, અને આમ ક્યારો થાય સમજી લ્યો ને 3 કરમનો એક ક્યારો થાય, એટલે એવું કંઈક હિસાબ છે, 4 ક્યારે વીઘો થઈ જાય ને એવું. એટલે હું હાલે છે ભાઈ, આંગળી વાવણું થઈ ગયા છે અને ધોરિયાને આપણે નાખવાને, પણ એ સવારે ધોરિયાને બપોર થઈ જાય. તો જો કાકાને એ જો બધું પાણીનું હલાડ કરે છે રાતમાં ને સવાર, કાલ બપોર થાય લગભગ એનું પી ગયા છે, એટલે પછી આપણે ચાલુ કરી દઉં આમાં પાવાનું. અને આની હવે કઈ રીતે ટેપ ચાલુ, એટલે આપણે બહુ બ્લોગમાં નહીં પૂગી શકી, કેમ કોપીરાઇટ આવી જાય. આ ટ્રેક્ટર વાળાનો વિડીયો ઉતારવામાં તકલીફ એ થાય. ત્યાં તો ઘડીક વાર કીધું હતું કે ભાઈ તું હે ને ટેપ બંધ રાખજે, એટલે અમારે કોપીરાઇટ ને આવે નહીં. હવે એની ટેપ કરી દીધી ચાલુ, એટલે બહુ એના ઢુકડું નહીં જવાય, એના કોપીરાઇટની તકલીફ થાય. હું સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. અને આમાં છે ને આપણે કાલ ધોરિયાન નાખ્યું હતું, કાલ કઈ રીતે ધોરિયાન નાખીને તમને બતાવ્યું સમજ્યા. અને કાલના દી પછી પરમ દિવસે ઓલું આપણે કરવાનું છે. અને ત્યાં ભાઈ ગાડી ભરાઈ ગઈ છે, આંગળી આગલી ક્લિપમાં તમે જોયું હશે, માંડવીની ગાડી ત્યાં ભરાઈ ગઈ છે, સમજ્યા? એટલે એ કંઈ વાંધો નથી. અને આપણે છે ને ભાઈ એ માંડવી દીધી હતી હડુથી, અને ગુણીએ આપણે 800 ગ્રામ કડ આવી, એટલે ટૂંકમાં સમજી લ્યો ને ગુણીમાં ભરતી થતી હતી 33 કિલોની, 800 ગ્રામ કડ એને કાપી છે ગુણીએ. આપણે બે ગુણી ભરીને એમાંથી ઓલું વીણી લીધું હતું, કેમ કે હલર આપણે ઓલું મોટું હતું ને એટલે કડ બહુ આવી નથી ગયો, નકર કિલો 1.5 કિલો આવે તો આપણે ના પોહાય, પણ 800 ગ્રામ કડમાં આપણે પોહાય. નકર જનરલી વેપારી 100 ગ્રામ તો અમે બાંધે, અને આ આપણે 800 ગ્રામ આવી, એટલે 700 ગ્રામ જ આમ તો આવી કહેવાય, એવું છે ભાઈ.
સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો. હવે વાવણું બાવણું થઈ જાય પછી આપણે પાછા જોઈએ. જરાક બ્લર થઈ જાય છે અને કેમેરામાં ધૂળ આવી ગઈ હોય ને, આમાં જો સામે ધૂળ દેખાય જ છે. અને ખિસ્સામાં નાખીને ખિસ્સો ધૂળવાળો ભર્યો, ગમે એને આખી ધૂળ ધૂળ જ હોય નકરું. એટલે એવું છે. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ આપણે આગળ. હાલો ભાઈ, જો ટ્રેક્ટર ગયું વાહે લગું, જો જાય છે વાહે, વયું ગયું. વાવણું આપણે કમ્પ્લીટ થઈ ગયું, સમજ્યા ને? તનક પાલી જેટલો માલ વહીધો આપણે, ચાલી પાલી ગાડીયું બનાવ્યું હતું ને એમાંથી 8 50 40 તનક પાલી વહીધો, એટલે છટાઈ ગયા હે. જો હજી ભાઈ આ વાવણું થઈ ગયું કમ્પ્લીટ. જોવું તમે છે ને ક્યારે બે રાન જોવું તમે, આમ ગોલી માર છે ને હાવ યાર એ બધું આવું છે ભાઈ. અને આપણું વાવણું થઈ ગયું ને વાગી ગયા છે 6 અટાણે, 6 માથે થઈ ગયો છે, મતલબ દે આથમી ગયો છે. એટલે ઘરે જવાનું ટાણું થઈ ગયું, એટલે બધું હકેલો બકેલો કરીને ઘરે જવા દઈ. સવારે આવ્યું, સવારે આવીને આમાં ધોરિયા નાખવાના છે અને ત્રણ ધોરિયા આપણે નાખવાના છે, જરાક માપ કાઢીને સરખો વછરા થાય ને એવી રીતે. એટલે ત્રણ ધોરિયા પડી ગયા એટલે પછી મોટર છૂટી થાય એટલે આપણે સીધું પાવાનું જ રહીએ, સમજ્યા? એક ધોરિયાનો તો એક પારી તો જો આંગળી આ હેઠા મેળ દીધી ને એમાં જ કરાવી લીધી કે ભાઈ આમ આપણે ધોરિયો નાખવો એટલે એ રીતે પારી કરી દે. અને બીજા જે ત્રણ નાખવાના છે બે, એ હમણાં પડી ગયા છે. એક તો અહીંયા હાવ ઉપર જ આવીએ, સમજ્યા? જો અહીંયા તમને બતાવું, જો આ એક ધોરિયાની પારી થઈ ગઈ. જો હવે આની કોરા થઈ જાય ધોરી, આની કોર કે આની કોર, ગમે એમડો આપણે મજા આવે એમડો. અને એક ધોરિયો છે ને ભાઈ, આ લીમડો દેખાય ને એથી થોડોક ઓરો, આ એક થાંભલો નહીં બીજો થાંભલો છે ને ન્યા, અને પાછો એક લીમડાથી હેઠો, એટલે ત્રણ ધોરિયા થઈ ગયા, એટલે બધું માપે મેળે થઈ જાય કમ્પ્લીટ. અને કાકાને થઈ ગયું છે પાણી ચાલુ, પાણી લગભગ આવે જ છે કે ચાલુ કરવા જવાના હોય. હું આવવામાં તો હજી આંગળી ટ્રેક્ટર ગયું છે એટલે ખબર નથી. અને હવે જો આગળ બધો હકેલો બકેલો થઈ જાય ને એટલે આપણે નીકળવું છે ઘરે. અને આ મિત્રો આજે જો ઘણું કામ નીકળી ગયું, માંડવી જોખાવા નથી, ભાગિયારી જોખાઈ ગઈ વા, બરોબર. હવે આપણી માંડવી ઘરે પડી છે, હવે એ વાડી એ કમ્પ્લીટ છે, પણ કાલના દિવસ પછી હોય એટલે કાલે અહીં ધોરિયા બોરિયાને થઈ ગયા એટલે એનું કામ બધું કાલના કમ્પ્લીટ થઈ જાય. અને હવે તો જાણે બીજું કંઈ લાંબુ રહ્યું નથી ભાઈ. આપણે બ્લોગ આજનો અહીંયા પૂરો કરી દઈએ, બરોબર. હવે મળીએ આવતા એક નવા જ બ્લોગમાં. અને આ જો આપણો બ્લોગ ગમ્યો હોય અને અહીં સુધી જોયો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.